પ્રકૃતિ અને વનસ્પતિ એ માનવ જીવન સાથે ખૂબ નજીકથી સંકળાયેલી છે. આથી આ પ્રકૃતિને અલગ અલગ પ્રકારે જાળવવા માટે અથાગ પ્રયત્નો કરવામાં આવે છે, જેથી અઢારમી સપ્ટેમ્બરના રોજ વિશ્વ બામ્બુ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ નિમિત્તે નવસારી કૃષિ યુનિવર્સિટીમાં એક બામ્બુ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં વાંસદા અને ડાંગ જિલ્લાના ખેડૂતોને કુશળ કારીગર બનાવી પરંપરાગત આ ઉદ્યોગોને આંતરરાષ્ટ્રીય માર્કેટ આપવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
વાંસમાંથી બધી છે ને સાજ સજાવટની વસ્તુઓ, જેમ કે હાલમાં તો શોપીસો જ લાવેલા છે અને એમાં ફર્નિચર બનાવતા છે.
કે કેવું હોય છે, લોકોને કેવું ગમે?
અને લોકોને આમ તો વોશેબલ વસ્તુ વધારે ગમતી છે, જે વસ્તુ ખાલી ડેકોરેશન માટેની, જે યુઝ બી થાય, જેમ કે કી હોલ્ડર છે, નાઇટ લેમ્પ છે, પછી અમુક વોલપીસ છે, હેંગર છે, પછી સ્ટેન્ડ છે, એવું વસ્તુ ગમતી છે.
વાંસમાંથી બનાવેલી વસ્તુ કેટલી ટકે?
આમ તો એ ટ્રીટમેન્ટ કરે એટલે સો વર્ષનું આયુષ્ય ખરું એમનું. અને બોઇલ કરીને બોરેક્સ એસિડમાં સિઝનિંગ કરવું પડે, જેમ કે જાગૃત થાય લોકો કે ગામમાં આવી આવી વસ્તુ બનતી છે, થોડીક અમને બી મોટિવેટ થાય. અને રસ્તો અમુક વસ્તુ અમે જ્યાં સુધી પહોંચી નહીં શકતા ત્યાં સુધી લોકો ખુદ આવે એમ.
નવસારી કૃષિ યુનિવર્સિટીમાં આવેલા ફોરેસ્ટ્રી ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓએ પરંપરાગત વાંસને હવે પ્લાસ્ટિક સાથે રિપ્લેસ કરી રહ્યા છે, તેમજ તેના ઉપયોગ વધારવાની દિશામાં પરિવર્તન આરંભ્યું છે. આપણો પાડોશી દેશ ચીન તો બાંબુના કલાત્મક ઉદ્યોગમાં અગ્રેસર છે.
આજે નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે જે આપણા રાજ્યની એકમાત્ર ફોરેસ્ટ્રી કોલેજ છે, ત્યાં આગળ અમે વિશ્વ બામ્બુ દિવસની ઉજવણીનો એક પ્રોગ્રામ રાખ્યો છે. વિશ્વ બામ્બુ દિવસની ઉજવણી એટલા માટે કરીએ કે હવે જે બાંબુનું માનવ જીવનમાં જે ઇમ્પોર્ટન્સ વધવાનું છે, ખેડૂતના જીવનમાં જે ઇમ્પોર્ટન્સ વધવાનું છે, એને ધ્યાનમાં રાખીને એ વિષયની સમજ, એના કેટલા કેટલા ઉપયોગો થઈ શકે છે, આ બધું અને એની ખેતી તરફ આપણે કેવી રીતે વળવું જોઈએ અને એ આ પાક સાથે આપણે કેવી રીતે લગાવ કેળવવો જોઈએ તે માટેની સમજ આપવા માટેનો આ એક અમે પ્રોગ્રામ આજે રાખ્યો છે. ઘણા બધા ખેડૂતો આવ્યા છે, આ વિભાગના ટેકનિક ટેકનિશિયનો આવ્યા છે અને બીજા શિક્ષણશાસ્ત્રીઓ અને વિદ્યાર્થીઓ પણ આવ્યા છે. એટલે આ પ્રદર્શનમાં અમે અમારી અમારી જે બનાવટો છે, એ બાંબુની જે બનાવટો છે, અમે દક્ષિણ ગુજરાતમાં થતા કાંટસ અને માનવેલ બે પ્રકારના આપણા જે બાંબુ છે એ બાંબુમાંથી તમામ વસ્તુ અમે ઇવન અગરબત્તીની સળી સુધી અમે પહોંચ્યા છે અને જાત જાતના ફર્નિચરો પહોંચ્યા છે, કોમર્શિયલ રીતે પહોંચ્યા છે અને એનું અમે વેચાણ પણ કરીએ છીએ. લોકોને એમાં ઇન્ટરેસ્ટ પણ આવે છે અને લોકો ખૂબ વિઝિટ કરે છે. ત્યારે મને લાગે છે કે આવા આવા બાંબુ દિવસની ઉજવણી કરીને એક સામાજિક જાગૃતિ ફેલાવીને આપણે બાંબુનું આવનારા દિવસોનું મહત્ત્વ જે છે એનું સમજી શકીએ. ધન્યવાદ.
પેટન્ટ લેવાની તૈયારી કરી.
અમે અમે આ બાંબુની જે પ્રોડક્ટો છે અને આ ખાસ અમારા જે ડોમેસ્ટિક પ્રોડક્ટ બાંબુ છે એની એમાંથી જે બનતી બનાવટો છે એની અમે પેટર્ન લેવાની પણ ફૂલ તૈયારી છે અને એને માટેના અમારા ચક્રો ગતિમાન. ધન્યવાદ.
પરંતુ લોકો હજુ વાંસમાંથી બનતી પ્રોડક્ટ પ્રત્યે જાગૃત ન હોવાને કારણે આ ઉદ્યોગ ભારતમાં ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે. વાંસમાંથી બનતી પ્રોડક્ટ પ્રત્યે લોકો જાગૃત થાય અને તેની ખરીદીમાં પહેલ કરે તો આ વ્યવસાય સાથે જોડાયેલા આદિવાસી સમાજ પણ આર્થિક રીતે પગભર થઈ શકે છે.
વિશ્વ બામ્બુ દિવસની અભિનંદન છે. પચાસ વર્ષ પહેલા કોઈ વિચાર ન કરી શકીએ પાણી વીસ રૂપિયામાં બોટલમાં વિકે છે. આજે તમે બધા જોઈ રહ્યા છો, તમારા વીસ રૂપિયાથી પાંચસો રૂપિયા સુધી પાણી તમે ખરીદો છો. એવી રીતે આજે વાંસની ઇમ્પોર્ટન્સ ખબર નથી પડતી. હજી પચાસ વર્ષ પછી તમારા ઘરમાં જેટલી વાંસ છે ને એટલી તમારું રોયલ્ટી પૈસા મળવા છે. એ દિશામાં હવે ભારત ચાલે છે. તો આજે બે હજાર પચીસમાં વિશ્વમાં ત્રણ નંબરમાં અમારા ઇકોનોમિક છે. તો આજે પચાસ વર્ષમાં અમે બીજું નંબરમાં અને પહેલે નંબર પર પહોંચી જાય. એમાં રોલ ઓફ વાંસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? વાંસ એવું છે જે વિકાસની સાથે સાથે જે જીવન માણસ જીવવા માટેની જે કાર્બન છે એ સાથે સાથે મળે છે. અને વાંસ આજે બધું વિભાગમાં જોવા મળે છે. તો હાઈએસ્ટ તમે જુઓ, જે બેંગ્લોરના એરપોર્ટ છે એ વાંસમાંથી બન્યું છે. જે હવે નાનકડું જે માઉથ સ્ટિક છે એ વાંસમાંથી બને છે. મેચ સ્ટિક્સ બેમ્બુમાંથી બને છે. અગરબત્તી બેમ્બુમાંથી બને છે. ઘરની ફર્નિચર બેમ્બુમાંથી બને છે અને શર્ટ બેમ્બુમાંથી બને છે. તો ભવિષ્ય બેમ્બુ ઉપર બહુ ધ્યાન આપે છે, ખાસ કરીને માનનીય પ્રધાનમંત્રી સાહેબ. અને વાંસને ફ્રી ટ્રેડ કરવા માટે એને જે જંગલના જાતથી ફ્રી કરાયા, એક લેન્ડમાર્ક ડિસિઝન છે. એનાથી વાંસની તમે ખેતરમાં લગાવી શકો, તમારી રીતે કાપીને વેચી શકો અને ફ્રી ટ્રેડ કરી શકો. તો એ પોઝિશન તમારો મળી ગયા એટલે વાંસની ઇમ્પોર્ટન્સ વધશે. અને હવે ભારત સરકાર પ્રાઇવેટ જમીનમાં વાંસ લગાવવા માટે સબસિડી આપે છે, સરકારી જમીનમાં વાંસ આપવા માટે સબસિડી આપે છે. એને સાથે સાથે જે તમારું ચાર વર્ષમાં વાંસ મોટી થઈ જાય એને લઈને એને પ્રોડક્ટ બનાવવા માટે અને વેલ્યુ એડિશન કરવા માટે પણ સબસિડી આપે છે. આ બધા એક હેતુથી આપે છે જે ભારત વિકસિત ભારત થઈ જાય એ સમયમાં હ્યુમન જીવવા માટેની જે ઓક્સિજનની જરૂરત છે, હ્યુમન જીવવા માટે જે નેટ ઝીરો કાર્બન ન્યુટ્રલની જરૂરત છે, એ હેતુથી અમે ચાલીએ છીએ. પહેલીથી ભારત વિશ્વને એક નમૂના રૂપે દેશ બન્યું છે. જો અમારા રિલિજન સિસ્ટમ જોવો, અમારા કલ્ચરલ જોવો, એ બધા વિદેશ કરતા અમે આગળ છે. અને વાંસ એવું પ્રોડક્ટ છે, તો વાંસ ઉપયોગ કરતાથી આગલી જે પચાસ વર્ષમાં અમારા ગ્લોબલ પોઝિશન બહુ જ સારું રહેશે. એના માટે સ્થાનિક જે ગુજરાતના, સાઉથ ગુજરાતના મોટી યુનિવર્સિટી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને ડિઝાઇન માટે સુરતમાં બડા યુનિવર્સિટી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, ત્રણો એક સાથ મળીને અને સાઉથ ગુજરાતના ફાર્મરોની ઇન્કમ બમણીકરણ કરવા માટે અને દેશની વિકાસમાં એક અમારા પોઝિશન રહે એવું અમે પ્રયત્ન કરીએ છીએ. ખાસ કરીને આજની દિવસમાં જે વિદેશથી અમે ખરીદતા હતા અગરબત્તી સ્ટીકો, તો સ્થાનિક વાંસથી નવસારી એગ્રીકલ્ચર એક બનાવવાની તૈયારી કરી દીધી છે. અને અમારા જે જેટલી પણ વાંસ ફર્નિચર પહેલા આસામમાંથી આવતા હતા વાંસ, હમણાં જે સ્થાનિક ડેડિયાપાડામાં જે વાંસ મળે, સોનગઢમાં જે વાંસ મળે, ડાંગમાં જો વાંસ મળતા હોય, એ વાંસમાંથી ફર્નિચર બનાવવાની નવસારી એગ્રીકલ્ચર સ્ટાર્ટ થઈ ગયા છે. તો મને દો હજાર ચોવીસમાં એ કહેવાનું છે, ભારત દેશ બામ્બુ પ્રોટેક્શન અને બામ્બુ યુટિલાઇઝેશનમાં પણ વિશ્વમાં એક પ્રથમ રૂપ લેવાની આગળ.
કૃષિ યુનિવર્સિટી દ્વારા આ ત્રીજા વર્ષે ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સોથી વધુ ખેડૂતોએ તાલીમ મેળવી છે. ઉપરાંત એક્ઝિબિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કારીગરો દ્વારા બનાવવામાં આવેલી વિવિધ કલાત્મક બાંબુના સાધનોનું વેચાણ કરવામાં આવ્યું છે.
આ ગામ છે તે રંભાસ અને વઘઈ તાલુકો, વઘઈ તાલુકો. તો અમે જે આ વાંસની આઈટમ અહીંયા લઈને આવેલા છે એ કોઈ હવે અહીંયાના લોકો છે ને ખરીદવા બહુ ખાસ માંગી નથી, એને જાણતા નથી આટલું બધું. અને એનું કંઈ અમને છે ને વેચાણ નહીં થાય તો અમારે જરાક આવવા જવાનું કંઈ ભાડુંમાં બી તકલીફ થાય એમ. અને બહુ ખાસ ખરે છે ને આ વસ્તુ બરાબર ટ્રીટમેન્ટ કરેલ છે, ટ્રીટમેન્ટ કરેલ છે તો આ ટ્રીટમેન્ટની વસ્તુ ટકાઉ વધારેમાં વધારે છે. ને આ બીજી તો આઈટમ છે ને ઝીણી ઝીણી છે, આ કાનમાંનું જ છે પહેરવા માટે, આ પછી આ ટોપલી છે, આ લેમ્પશેડ છે, આ બધું આઈટમ આમાં મળતી છે, જેને જેવી ગમે તેવી વસ્તુ મળી શકે.
કેટલી વસ્તુઓ બનાવો છો અને કેટલી
વસ્તુ આમાં લેમ્પશેડ બનતું છે, પેલો લેટર બોક્સ બનાવતા છે, પછી છે તો આ લેમ્પશેડ બનાવતા છે, પછી છે તો આપણે છે ને ટોપલી બનાવતા છે, પછી લેટર બોક્સ બનાવતા છે, લેટર બોક્સ બનાવતા છે. પછી આપણે છે ને હા હા તકલીફ તો પડે.
કેટલી તકલીફ પડે છે? કેટલી તકલીફ?
મૂળિયામાંથી બનાવવાના છે તો એ ઘણી મૂળિયા લાવવું પડે, ખોદાવવું પડે, પછી આ વાંસ ઘસવું પડે, ઘસીને છે ને તૈયાર કરવું પડે, પછી એને પટ્ટો મારવાનો હોય, કાળો પટ્ટો મારવાનો હોય તો પછી એને છે ને પેલા આનાથી હલગાવવું પડે, પેટોમેક્સથી બધું ગરમી લગાવવું પડે, એ ઝાકું થાય એના પરથી વાર્નિશ કરવું પડે, એવું છે.
વાંસનો વ્યવસાય વિશ્વમાં જેટની સ્પીડથી આગળ વધી રહ્યો છે. સમગ્ર વિશ્વમાં વાંસનો સત્તરસો બિલિયન ડોલરનો વ્યવસાય છે. પરિણામે ભારતમાં પણ આ વ્યવસાય સાથે જોડાયેલા આદિવાસી પ્રજા પણ આગળ વધી શકે છે, જેમાં કમી છે માત્ર આપણા યોગદાનની. આથી આપણે પણ પ્લાસ્ટિકની જગ્યાએ પ્રાકૃતિક વસ્તુઓ વાપરીએ તો પ્રકૃતિ તેમજ માનવ જીવનને ઉજ્જવળ બનાવી શકીએ છીએ. નવસારીથી પરિમલ મકવાણાનો અહેવાલ, ETV Bharat.